Hello guys, welcome to my new blog. કેમ છો બધા? હસલ હશો ને સારા છો ને? હમણાં સવારના વાગ્યા છે 8:30, 9 વાગ્યા છે અને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને આપણે હમણાં જવાનું છે ઘોઘંબા સાઈડ. બન્યા રહેજો આપણા બ્લોગમાં ને મળીએ આગળ જઈને રોડ પર જઈને. અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. હમણાં આપણા બ્લોગ આવશે જ ડેલી. અને હારી આપણી ગાડી અહીંયા મૂકી છે. આવું કંઈક છે સવાર મેં. કબૂતરા બી આવી ગયા. મળીએ ગાઈસ આપણે હવે ત્યાં ઘોઘંબા જઈને ડાયરેક્ટ. અને ચાલો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો મિત્રો, આપણે ઘોઘંબા પહોંચી ગયા અને સફરભાઈની દુકાને પહોંચી ગયા છે અને તમને મળ્યા સફરભાઈને. અને હારી આપણા સફરભાઈ આવી રહ્યા છે. અમારા ચેનલ વિશે બે શબ્દો બોલો.
બોલા.
બે શબ્દો બોલો. સબસ્ક્રાઇબ કરો. આવું કંઈક ઘોઘંબા ફાટકનું વાતાવરણ છે. ટ્રેક્ટર લેવું તો આવી જવાનું સ્વરાજનું. કોણ નામ લઈએ તમારી દુકાનનું? અહીંયા હીરોનું શોરૂમ છે, એની જોડે જ અમારા સફરભાઈની દુકાન છે. મળજો આવીને જરૂર. ઘોઘંબાનું આવું કંઈક ટ્રાફિક થાય. તો મિત્રો, જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આપણે હવે ઘરે જવા માટે નીકળી ગયા અને આયો બ્લોગ હવે અહીંયા જ એન્ડ કરીએ, કેમ કે લાંબો બ્લોગ કરતા નહીં વધારે, કેમ કે અહીંયા 5G net પકડાય છે. ઘોઘંબા સાઈડ આવેલા હતા અને હવે મળીએ કંઈક નવા અંદાજમાં નવા બ્લોગ લઈને મળશું. ને આ ટૂંકી જ નાનો બ્લોગ આવશે ને ચાલો મળીએ કંઈક નવા બ્લોગમાં. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જૂના હોય તો શેર કરજો.